માસના પ્રારંભે har har mahadev, ઓમ નમઃ શિવાય, બમ બમ ભોલેના નાદ સાથે junagadh શહેર સહિત સમગ્ર જિલ્લાભરમાં અને ગરવા ગિરનારમાં આવેલા શિવાલયો ગુંજી ઉઠ્યા છે. ત્યારે ગરવા ગિરનારની ગોદમાં આવેલા અને ગિરનારના દેવી દેવતાઓના પ્રવેશ દ્વાર એવા જટાશંકર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ શિવભક્તો ઉમટી પડી રહ્યા છે. આ જટાશંકર મહાદેવ મંદિરનો મહિમા ખૂબ જ અનેરો છે. વેદોમાં અને પુરાણોમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગરવા ગિરનારની ગોદમાં આવેલું આ જટાશંકર મહાદેવ મંદિર કુદરતી વહેતા ઝરણા અને લીલીછમ વનરાઈઓથી ઘેરાયેલું છે. જટાશંકર મહાદેવ મંદિર જતા રસ્તા પર આવેલી હરિયાળી લોકોનું મન મોહી લે તેવી છે. ભવનાથમાં આવેલા ગિરનાર રોપવેની સાઈડની બાજુમાંથી જટાશંકર મહાદેવ મંદિરે જઈ શકાય છે. જટાશંકર મંદિરે જવા માટે ચારસો નેવું પગથિયા ચડી જમણી બાજુ થોડું ચાલતા પ્રકૃતિની સુંદરતામાં વધારો કરતું અને લોકોના મનને મોહી લેતું આ સ્થળ આવેલું છે. અહીં ખાસ કરીને ચોમાસાના શનિ, રવિ અને જન્માષ્ટમીના તહેવારો દરમિયાન લોકોની ભારે ભીડ જોવા મળતી હોય છે.
અહીંનો રસ્તાની શરૂઆત રોપવેના સ્ટાર્ટિંગ પોઈન્ટથી થાય છે. ત્યાંથી સાડા ચારસો પગથિયાની સીડી છે, અડધો કિલોમીટર ચાલવું પડે અને પછી સાવજ ખૂબ જ જંગલનો પગદંડીવાળો કેડી રસ્તો આવે છે. રસ્તામાં બે નદી ક્રોસ કરવી પડે છે અને પછી જટાશંકર મહાદેવના દર્શન થાય છે. જટાશંકર મહાદેવ એટલે ગિરનારનું ગુપ્ત દ્વાર કહેવાય છે. ગિરનારમાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે, ચોર્યાસી સિદ્ધો, નવ નાથ, ચોસઠ જોગણીઓનો વાસ અહીંયા છે. અમે ઘણા વર્ષોથી અહીંયા પૂજન અર્ચન માટે આવીએ છીએ.
આજે આપણે જે જગ્યા ઉપર ઊભા રહ્યા છીએ એ જટાશંકર મહાદેવ કહેવાય છે. ગિરનાર ક્ષેત્રની અંદર આવેલું પૌરાણિક મંદિર આદિ અનાદિકાળથી જટાશંકર મહાદેવ, ગંગેશ્વર મહાદેવના નામથી પ્રસિદ્ધ છે. જંગલના અંદર આવેલા ગિરિકંદરાઓમાંથી જ્યારે વરસાદ આવી રહ્યો હોય ત્યારે જે ગંગાજી સ્વરૂપ અહીંયા માતાજી પ્રગટ થાય છે. આપ ગર્ભગૃહની અંદર મહાદેવના અભિષેક કરીને બહાર નીકળે આપ પણ જોઈ રહ્યા છો. શ્રાવણ માસ દરમિયાન માં ગંગાજીનો પ્રાગટ્ય હોય છે અને ઉપર ખૂબ વરસાદ થવાથી માતાજી મહાદેવના અભિષેક કરી અને બહાર આવતા હોય છે. લાખો ભાવિકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે.
આજે બે હજાર વર્ષ પહેલાનો કાળ છે જ્યારે આ સંપ્રદાયને ખંડન કર્યો હતો. આ સંપ્રદાયને એક આમ દ્વિતીય નાસ્તિ, સર્વોપરી એક જ સંપ્રદાય છે. આ જાગૃતિ માટે, હિન્દુત્વ જાગૃતિ માટે આના સંપ્રદાયને એકીકરણ કર્યો હતો અને બધાના સવાલના જવાબ આને દેતા ગયા. મંડન મિશ્રા શીખ્યા અને ઉમા ઉમા ભારતી શીખ્યા, બધાને જવાબ દેતા ગયા. અને આના માટે આના જે છે એક જ સંપ્રદાય ધર્મ. અને આ જે છે પ્રાચીન કાળના ઇતિહાસમાં શંકરાચાર્ય પણ આ ભૂમિમાં આવી ગયેલ છે એવા બી ઉલ્લેખો મળે છે.